નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસોથી લઈને આડત્રીસો વચ્ચે બજાર ચાલી રહી છે. આજે પણ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યા છે. કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદી હાલ જોવા મળતી નથી. અન્ય જણસીમાં પણ અજમો હોય, રાયડો, બાજરીના ભાવમાં પણ હાલ સામાન્ય વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યા છે. તેમાં પણ કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું પચીસો અગિયારથી સાડત્રીસો ને બાર રૂપિયા, રાયડો બારસો પચીસથી તેરસો ને ત્રીસ રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને પંદર રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને ત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.